નમસ્કાર, BTS ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં સિટીલાઇટ રોડ ખાતે આવેલ સાયન્સ સેન્ટર ખાતે દસ દિવસીય ગરવી ગુજરાત હસ્તકલા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાંથી આવેલ કલાકારો દ્વારા ખાસ અદ્ભુત કલાકૃતિઓ આ પ્રદર્શનમાં મૂકવામાં આવી છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
હાલના યુગમાં પરંપરાગત હસ્તકલા વિસરાઈ રહી છે ત્યારે હજી કેટલાક લોકોએ આવી પરંપરાગત હસ્તકળાને જાળવી રાખી છે ત્યારે સુરતમાં ગરવી ગુજરાત હસ્તકલા એક્ઝિબિશનનું સુરતમાં સાયન્સ સેન્ટર ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જે એકવીસમી મેથી ત્રીસ મે સુધી ચાલુ રહેશે. તો આ હસ્તકલા એક્ઝિબિશનમાં ગુજરાત રાજ્ય સહિત અન્ય રાજ્યોના અલગ અલગ શહેરોના લોકોએ ભાગ લીધો છે, જેમાં અમદાવાદ, વડોદરા, કરછ જેવા શહેરોના લોકોએ પોતાની કલાઓ એક્ઝિબિશનમાં રજૂ કરી છે. જેમાં વડોદરાના એક મૂર્તિકાર દ્વારા અલગ અલગ ધાતુઓમાંથી અનેક પ્રકારની અદ્ભુત પ્રતિમાઓ પ્રદર્શનમાં મૂકવામાં આવી છે, જેમાં ભગવાનની પ્રતિમાઓ, અલગ અલગ શોપીસ, વોલપીસ જેવી અનેક વેરાયટીઓ મૂકવામાં આવી છે, જેમાં તમામ પ્રતિમાઓમાં ખૂબ જ બારીકાઈથી પ્રતિમાઓને આકાર આપવામાં આવ્યા છે, જે અદ્ભુત છે. તો વડોદરાના અલ્પાબેન દ્વારા જૂના ચલણી સિક્કાઓમાંથી સુંદર જ્વેલરીઓ બનાવી એક્ઝિબિશનમાં મૂકવામાં આવી છે, જેમાં ચલણી સિક્કાઓમાંથી નેકલેસ, બુટ્ટી, માંગટીકા, બ્રેસલેટ જેવી અનેક જ્વેલરીઓ ખૂબ જ સુંદર ડિઝાઇનમાં બનાવવામાં આવી છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. તો જૂના ચલણી સિક્કાઓને રીયુઝ કરીને ખૂબ જ સારી રીતે તેઓ દ્વારા જ્વેલરીઓને કંડારવામાં આવી છે. તો વધુ એક મહિલા દ્વારા લેધરના બેગ પર બીતા પ્રિન્ટ કરી અલગ અલગ ડિઝાઇનમાં બેગ બનાવી આ એક્ઝિબિશનમાં મૂકવામાં આવ્યા છે.
આપણા ગુજરાતની જે હસ્તકલા છે તે હાલના યુગમાં વિસરાઈ રહી છે, તો હજી કેટલાક ઘણા લોકો છે જે હસ્તકલાનો હજી પણ ઉપયોગ કરી રહ્યા છે. તો આજે આપણે સુરતના સાયન્સ સેન્ટર ખાતે જે હસ્તકલાનું એક્ઝિબિશન રાખવામાં આવેલું છે, તો ત્યાંની આજે આપણે મુલાકાત લઈ લીધી છે. તો ત્યાંના જે અલગ અલગ શહેરોમાંથી લોકો દ્વારા સ્ટોલ લગાવવામાં આવેલા છે, તો તેમની પાસેથી આપણે જાણકારી મેળવીએ કે શું બનાવેલું છે અને હસ્તકલા દ્વારા તે લોકો કેવી કેવી આઈટમો બનાવી રહ્યા છે. જે આપણું નામ?
અલ્પાબેન જયેશકુમાર પટેલ. હું વડોદરા, ગુજરાતથી છું ને હું સાયન્સ સેન્ટરમાં ગરવી ગુજરીના એક્ઝિબિશનમાં આવી છું.
આપણે આપણે શેનો સ્ટોલ લગાવેલો છે?
મારું હેન્ડમેડ જ્વેલરી અને કોઈન જ્વેલરીનો સ્ટોલ છે.
કોઈન જ્વેલરીમાં કેવા કેવા કોઈનનો ઉપયોગ કરેલો છે અને એમાંથી શું શું જ્વેલરી બને?
આપણા જે જૂના ચલણી સિક્કા હતા એમાંથી હું ઇયરિંગ્સ બનાવું છું, નેક પીસ બનાવું છું, કમરબંધ બનાવું છું, અ, હાથમાં પહેરવાનું બનાવું છું.
આપણે કોઈનમાંથી જ્વેલરી બનાવવાનો આઈડિયા ક્યાંથી?
એકચ્યુઅલી હું કો- હા અ, આ હેન્ડમેડ જ્વેલરી બનાવતી જ હતી, તો મારી મમ્મીએ કહ્યું કે આ જૂના સિક્કાનો રીયુઝ થાય એવું તું કશું કર ને. ત્યારથી મેં કોઈન જ્વેલરી બનાવવાનું શરૂ કર્યું.
આ કોઈન જ્વેલરી ની પ્રાઇસ ક્યાંથી સ્ટાર્ટિંગ થાય છે, કેટલા સુધી હોય છે?
કોઈન જ્વેલરી થ્રી હંડ્રેડથી લઈને ફોર્ટી ફાઈવ થાઉઝન્ડ હંડ્રેડ સુધીની થાય છે.
તમારા કસ્ટમર કોઈન જ્વેલરીમાં તે ક્યાંથી ક્યાંથી આવે છે?
ઇન્ડિયાના એટલે ગુજરાતના વધારે છે. ઇન્ડિયામાંથી હું કુરિયર કરું છું અને એનઆરઆઈ કસ્ટમર ઘણા છે મારા.
જી, આપણે જે અહીં જે વડોદરા શહેરથી આવેલા છે એમની સાથે વાત કરી, તેઓ દ્વારા જે ચલણી જૂના સિક્કાઓ છે તેમાંથી જ્વેલરી બનાવવામાં આવેલી છે. જ્વેલરીમાં અલગ અલગ નેકલેસ તેમજ ઇયરિંગ્સ જેવી અનેક વેરાયટીઓ બનાવવામાં આવેલી છે. તો તેમના દ્વારા હાથનું જે કડું છે તે પણ બનાવવામાં આવેલું છે. તો તેમને આ જે કોઈન જે છે, જૂના ચલણી સિક્કાઓ છે તેમાંથી તેમને આ બનાવવાની એક્સપ્રેશન તેમના મધર દ્વારા આવી હોવાનું તેઓએ જણાવ્યું હતું. તો તમે કેમેરામાં જોઈ શકો છો કે તેઓ દ્વારા કેવી રીતે ચલણી સિક્કાઓનો ઉપયોગ કરીને જ્વેલરી બનાવવામાં આવી છે, જે આજના યુગમાં એનો ઉપયોગ ખૂબ જ સારી રીતે કરવામાં આવેલો છે અને એમના દ્વારા ખૂબ જ સારી રીતે ચલણી સિક્કાઓને અલગ અલગ જ્વેલરીમાં કંદારવામાં આવેલી છે.
મારું નામ આકાંક્ષા રાવલ છે.
બરોડ ક્યાંથી આવેલા છો?
હું વડોદરાથી આવી છું.
બરોડામાં કઈ જગ્યાએ?
બરોડામાં કારેલી બાગમાંથી આવી છું, કારેલી બાગ એરિયા.
સુરતમાં કઈ જગ્યા ઉપર એક્ઝિબિશન?
સુરતમાં અત્યારે અહીંયા Science Centre City Light Road છે, ત્યાં આગળ અમારું અત્યારે પ્રદર્શન છે.
આપણો શેનો સ્ટોલ?
મારું ટોટલી લેધર પ્રોડક્ટ્સ છે બધી, લેધર હેન્ડબેગ્સ, એની પર બાટિક પ્રિન્ટ છે, હેન્ડ બ્લોક પ્રિન્ટ છે, પ્લસ પ્લેન લેધરમાં બી વોલેટ્સ, બેગ્સ, બેલ્ટ્સ બધું છે મારી પાસે અત્યારે.
આ બનાવવાનું કેવી રીતે આમાં તમને આઈડિયા આવ્યો, કેવી રીતે સ્ટાર્ટ કર્યું?
મેં એકચ્યુઅલી આનો અભ્યાસ કર્યો છે. Footwear Design and Development Institute છે, એમાં લેધર ગુડ્સ એન્ડ ફૂટવેરના કોર્સિસ ચાલે છે, તો એમાંથી મેં સ્ટડી કર્યો છે ને એના પરથી મને આઈડિયા આવ્યો કે હું આ કરું.
આપણા કસ્ટમર?
કસ્ટમર મારા બધી જગ્યાએથી, સુરત, રાજકોટ, વડોદરા, બધી જગ્યાએ, ઓલ ઓવર ગુજરાતમાં હું પ્રદર્શન કરું છું ગવર્મેન્ટના. મારી પ્રોડક્ટ પ્રાઇસ રેન્જ છે થ્રી હંડ્રેડથી લઈને ટુ થાઉઝન્ડ સુધીની રેન્જ છે, અલગ અલગ.
આજે આપણે જે અહીં હસ્તકલા એક્ઝિબિશનમાં બરોડાથી એક જે આવેલા છે, એમને ત્યાં અલગ અલગ મેટલ્સમાં ભગવાનની તેમજ અલગ અલગ પ્રતિમાઓ છે, તો એમની પાસેથી આપણે જાણકારી મેળવીએ કે તેમની પાસે શું શું બનાવેલું છે. જી, આપણું નામ?
જી, મારું નામ અમિત રમેશભાઈ ગોહિલ છે. અમે લોકો બરોડાથી બિલીવ કરીએ છીએ.
બરોડામાં ક્યાં?
બરોડા સયાજીગંજ ડેરીડેન સર્કલ આગળ.
આપણે ત્યાં શેનો સ્ટોલ લગાવેલો?
અમારે ત્યાં ભગવાનની મૂર્તિઓનો, અલગ અલગ ભગવાનની મૂર્તિઓનો સ્ટોલ બનાવેલો છે અને અમારે ત્યાં બધા જ ગોડ મળી જશે તમને.
કયા મટીરિયલમાં?
અમારે ત્યાં પ્યોર બ્રાસ મટીરિયલમાં બી છે બધા ભગવાનો, વુડનમાં બી છે. જેમ કે આ જો રામ મંદિર અમે બનાવ્યું છે, આનો આનું ફીચર્સ જોયો તમે. અને તમે આના ફીચર્સ, અમારે ત્યાં કોઈ બી મૂર્તિના ફીચર્સ તમે જોશો ને તો એમના આંગળીના વેડા બી તમને ક્લિયર જોવા મળી જશે. જેમ કે નાનામાં નાની મૂર્તિ બી છે, જો એમના ફેસનું ફિનિશિંગ જોઈ શકો તમે.
શેની શેની મૂર્તિ શેની મૂર્તિ બનાવવામાં આવે?
પ્યોર બ્રાસની મૂર્તિ આવે બેના.
આ આ બનાવવામાં, આ જે રામ મંદિર બનાવવામાં કેટલો ટાઈમ
આમાં શું છે મેડમ, જેમ કે ક્વોન્ટિટી ઓર્ડર હોય તો તમારે એક મહિનાથી દોઢ મહિનાનો ટાઈમ હોય અને એમાં તમારે જેટલી ક્વોન્ટિટી બનાવી એ બની શકે છે.
આ રામ મંદિર કેટલા કેટલા વજનમાં બનાવવામાં?
આ તમારે લગભગ મેક્ઝિમમ મેક્ઝિમમ દોઢથી બે કિલો, અઢી કિલોની આજુબાજુ બને છે. જેમ વજન પ્રમાણે બને છે, અમુક સાઈઝ પ્રમાણે વજન એનું એ થાય.
આ તમારે ક્યાંથી ક્યાંથી કસ્ટમરો આવે છે?
આ બધા ઓલ વર્લ્ડમાંથી કસ્ટમરો આવતા હોય છે અને સારો રિસ્પોન્સ મળે છે આમાં તમારે.
તો બરોડામાં કઈ જગ્યા ઉપર આપણી શોપ છે?
બરોડામાં સયાજીગંજ ડેરીડેન સર્કલ છે, ત્યાં આગળ અમારી સાઠ વર્ષ જૂની શોપ છે અને એની અપોઝિટ સાઈડ અમે શોરૂમ હમણાં નવો લોન્ચ કર્યો છે, બે ત્રણ વર્ષ થયા છે.
આપણે ત્યાં જે મૂર્તિઓ બનાવવામાં આવેલી છે એ અ, એની પ્રાઇસ ક્યાંથી સ્ટાર્ટ થાય છે, કેટલા સુધીની?
પ્રાઇસ લગભગ મેક્ઝિમમ સો રૂપિયાથી ચાલુ થાય તમારે, તો તમે દસ લાખ રૂપિયાની મૂર્તિ માંગો તો પણ ઓર્ડર પ્રમાણે મળી જાય છે.
અ, જે આપણે જે બરોડાથી જે આવેલા છે અ, એમની એમની સાથે વાત કરી, એ લોકો દ્વારા અ, અલગ અલગ મેટલમાં મૂર્તિઓ બનાવવામાં આવી છે, પણ એમના દ્વારા જે મૂર્તિઓ બનાવવામાં આવેલી છે તે તમે જોઈ શકો છો કે મૂર્તિઓમાં અલગ અલગ કારીગરી કરવામાં આવેલી છે. તો જે મૂર્તિઓ છે તેને નાના નાના જે આકારો છે તે આપવામાં આવેલા છે અને ખૂબ જ સા- બારીકાઈથી મૂર્તિઓમાં આકારો આપવામાં આવેલા છે. અ, તેમજ અલગ અલગ ભગવાનની પ્રતિમાઓ છે, તો અલગ અલગ શોપીસ તેમજ વોલ શોપીસ બનાવવામાં આવેલા છે, જે શોપીસમાં મૂકી શકાય તેવી અલગ અલગ વેરાયટીઓ મેટલમાં બનાવવામાં આવેલી છે. અ, તેમજ ખૂબ જ સારી રીતે તમામ મૂર્તિઓને આકાર આપવામાં આવેલા છે. તો અલગ અલગ જે મેટલ છે તેમાં પણ અ, મૂર્તિઓ બનાવવામાં આવેલી છે. અ, જેઓ બરોડા સયાજીગંજ ખાતે તેઓની શોપ છે અને તેઓ દ્વારા ખૂબ જ સારી રીતે તમામ મૂર્તિઓને આકાર આપવામાં આવેલો છે. તેમજ એમની પાસે જે અ, ખાસ રીતે તેમની ત્યાં પ્રતિમાઓનું અ, અહીં પ્રદર્શનમાં મૂકવામાં આવેલી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ સુરત.